Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
મહાશિવરાત્રી સ્પેશિયલ shakkariya no shiro. તો શિવરાત્રિ શક્કરિયાના શીરા વગર બિલકુલ અધૂરી છે. તો શક્કરિયાનો શીરો એકદમ ટેસ્ટી બનાવવા માટે શક્કરિયાની કુદરતી મીઠાશ જળવાઈ રહે એવી અલગ રીતે શક્કરિયાને બાફીને તૈયાર કરીશું. સાથે શક્કરિયાનો શીરો ખાતા સમયે રેસા બિલકુલ ના લાગે એના માટે શીરામાં એક સિક્રેટ સામગ્રી ઉમેરી અને બહુ ટેસ્ટી એવો આ શીરો બનાવીશું. તમને જો મારી આ શીરો બનાવવાની રીત સારી લાગે તો આ વિડીયોને વધારેમાં વધારે લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો ચાલો થોડી અલગ રીતે એકદમ ટેસ્ટી, મોઢામાં મૂકતા જ પીગળી જાય એવો શક્કરિયાનો શીરો બનાવવાનું શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવો શક્કરિયાનો શીરો બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ જેટલા શક્કરિયા લીધા છે. તો શક્કરિયા ના વધારે પડતા જાડા કે ના એકદમ પાતળા, એ રીતના મીડિયમ સાઇઝના લેવાના, જેથી આપણો શીરો એકદમ સરસ બને. અહીંયા આપણે જે શક્કરિયા લીધા છે એને મેં પહેલાં સારી રીતે ધોઈ લીધા છે. હવે આ શક્કરિયાની કુદરતી મીઠાશ જળવાઈ રહે એ રીતે આપણે આને બાફવાના છે. તો જો શક્કરિયાને તમે પાણી ઉમેરીને બાફો ને તો એ શક્કરિયામાં પાણી ચડી જાય અને એનો સ્વાદ એકદમ ફીકો પડી જાય છે. તો શક્કરિયાની કુદરતી મીઠાશ જળવાઈ રહે એના માટે આપણે શક્કરિયાને બિલકુલ પાણી ઉમેર્યા વગર બાફવાના છે. તો પાણી ઉમેર્યા વગર શક્કરિયાને બાફવા માટેની મેં આની પહેલાં પણ તમારી સાથે ઘણી બધી રીત શેર કરેલી છે. આજે આપણે આ શક્કરિયાને એકદમ અલગ રીતે બાફવાના છીએ, જેના માટે તમારે કોઈ ઝંઝટ નથી, કોઈ મહેનત નથી. સૌથી પહેલાં આપણે ગેસ પર શક્કરિયાને બાફવા માટે તવો રાખી દઈશું. તો નોર્મલી આપણે જે રોટલી બનાવવા માટે તવો વાપરતા હોઈએ ને, એ જ મેં તવો લીધો છે. તો આ જે તવો છે ને એને આપણે પહેલાં થોડો ઘીથી ગ્રીસ કરી દેવાનો છે. તો આપણે રોટલી બનાવવા માટે તવો વાપરતા હોઈએ અને શક્કરિયાનો શીરો આપણે ફરાળમાં ખાવાનો હોય તો આ તવાને પહેલાં સારી રીતે ધોઈ અને કોરો કરી લેવાનો. પછી એને ગેસ પર લઈ એના ઉપર હલકું એવું ઘી લગાવી દેવાનું. તો થોડું તમે ઘી લગાવશો ને એટલે શક્કરિયામાં બહુ સારી એવી શીરામાં ઘીની સુગંધ આવશે. તો અહીંયા તમે જુઓ, મેં તવા પર સરસ મજાનું ઘી લગાવી દીધું છે. હવે આપણે આના ઉપર શક્કરિયા રાખવાના છે. તમને એમ થતું હશે કે તવામાં શક્કરિયા કેવી રીતે બફાશે? બહુ સરસ બફાઈ જશે, એકદમ મીણ જેવા સોફ્ટ થઈ જશે. શક્કરિયા એકદમ ફટાફટ બફાઈ જાય ને એના માટે આપણે શક્કરિયાને વચ્ચેથી આ રીતે બે ભાગમાં કટ કરી લેશું.
અને આ રીતે આપણે તવા પર શક્કરિયાને ગોઠવી દઈશું. તો અહીંયા તમે જુઓ, મેં એકદમ સારી રીતે બધા જ શક્કરિયાને બે ભાગમાં કટ કરી તવા પર ગોઠવી દીધા છે. હવે આના ઉપર આપણે કોઈ એક વાસણ ઢાંકી દેવાનું છે. તો કોઈ મોટું તપેલું આ રીતે તમે અંદરની સાઈડ હવા બિલકુલ ના જાય એ રીતે આમ ઢાંકી દો. તો તમે જો આખો સરસ તવો કવર થઈ ગયો અને અંદરની સાઈડ બિલકુલ હવા ના જાય એ રીતે મેં તવાને સેટ કરી દીધો છે. મીડિયમ ગેસની ફ્લેમ પર આ શક્કરિયાને બફાતા 15થી 20 મિનિટ જેટલો સમય લાગશે. તો દસેક મિનિટ જેટલો સમય થાય ને એટલે તમારે આ રીતે કપડાની મદદથી તપેલાને લેવાનું છે. ખાસ ધ્યાન રાખજો, તપેલું એકદમ ગરમ હશે. તો કપડાની મદદથી તપેલાને થોડું ઉપર કરી અને શક્કરિયાની સાઈડને પલટાવી દેવાની. તો આ રીતે જો નીચેના શક્કરિયા બફાઈ ગયા હોય તો એને ઉપર લઈ લેવાના અને ઉપરના શક્કરિયાને આ રીતે નીચેની સાઈડ ગોઠવી દેવાના. તો આ રીતે તમે બધા શક્કરિયાની સાઈડ પલટાવી દેજો એટલે શક્કરિયા એકદમ ફટાફટ કૂક થઈ જશે. તો અહીંયા તમે જુઓ, આ રીતે મેં શક્કરિયાની સાઈડ ચેન્જ કરી એના ઉપર ફરી તપેલું ઢાંકી દીધું છે. હવે આને હજી આપણે 10 મિનિટ માટે થવા દેશું. તો લગભગ 20 મિનિટ જેટલો સમય થયો છે અને તમે જો આપણા શક્કરિયા એકદમ સારી રીતે બફાઈને સોફ્ટ થઈ ગયા છે. ઇઝીલી આ રીતે સરસ અંદર સુધી ચાકુ જાય છે. તો બસ આ શક્કરિયા તમે ચાટ બનાવીને ખાશો અથવા તો આ રીતે બાફેલા શક્કરિયામાંથી કોઈ પણ રેસીપી તૈયાર કરશો ને એ રેસીપી સ્વાદમાં એકદમ મીઠી બનશે. અહીંયા તમે જુઓ, સારી રીતે બધા શક્કરિયા બફાઈ ગયા છે. તો હવે આ શક્કરિયાને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને આપણા શક્કરિયા એકદમ સરસ થોડા એવા ઠંડા થાય ને, કેમ કે શક્કરિયા જો તમે એકદમ ઠંડા થવા દેશો તો એની છાલ કાઢવી થોડી મુશ્કેલ પડશે. તો હલકા એવા શક્કરિયા ગરમ હોય ને ત્યારે જ એની છાલને તમારે કાઢી લેવાની. તો હાથેથી કાઢો તો આની છાલ એકદમ પતલી હોય છે અને જો આ રીતે ચાકુથી કાઢો તો એની છાલ જાડી નીકળી જાય છે. તો શક્કરિયાની છાલને એકદમ ફટાફટ કાઢવા માટે તમારે અહીંયા યુઝ કરવાનું છે પિલર. તો આપણે જે બટેટાની છાલ ઉતારવા વાપરતા હોઈએ ને એ જ પિલર લેવાનું છે. એનાથી તમે બાફેલા શક્કરિયાની છાલ કાઢીને જોજો, એકદમ ફટાફટ નીકળી જશે. તો અહીંયા તમે જુઓ, એકદમ સારી રીતે એક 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 કરી અને પિલરની મદદથી મેં બધા જ શક્કરિયાની છાલ કાઢી લીધી છે. તો તમને શક્કરિયાની છાલ કેવી રીતે આ રીતે કાઢવાની રીત કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમે શક્કરિયાની છાલ કેવી રીતે કાઢો છો ને એ પણ મને કમેન્ટમાં જણાવજો. હવે તમે જુઓ, આપણા શક્કરિયા એકદમ સારી રીતે શીરો બનાવવા માટે તૈયાર થઈ ગયા છે. તો હવે શક્કરિયાનો શીરો બનાવવા માટે આપણે એમાં જે રેસા હોય ને એને જનરલી કાઢતા હોઈએ છીએ અને સૌથી મુશ્કેલ કામ હોય છે. તો આજે આપણે આ શીરો બનાવવા માટે શક્કરિયાને ખમણી લેશું. તો મીડિયમ ખમણીથી આપણે શક્કરિયાને ખમણવાના છે. તમને એમ થતું હશે કે શક્કરિયાને મેશ કરી લઈએ તો, પણ જો તમે શક્કરિયાને ખમણીથી ખમણો ને તો એમાં જે જાડા રેસાનો ભાગ હોય ને એ ખમણીમાં જ ચોંટી જાય છે અને બાફેલા શક્કરિયાને ખમણતા ફક્ત 5 જ મિનિટ જેટલો સમય લાગે છે. તો અહીંયા તમે જુઓ, સારી રીતે મેં બધા શક્કરિયા ખમણી લીધા અને આ રીતે ઉપર અને નીચેની બાજુ તમે જુઓ, આ રીતે જે રેસા જે મોટા મોટા અને જાડા હોય ને એ બધા અલગ થઈ ગયા છે.
અને આપણી પાસે શક્કરિયાનો એકદમ સ્મૂધ એવો માવો તૈયાર થઈ ગયો છે શીરો બનાવવા માટે. તો બસ હવે આપણે આ શક્કરિયાના ખમણમાંથી એકદમ ટેસ્ટી એવો શીરો બનાવીશું. તો શીરો બનાવવા માટે આપણે સૌથી પહેલાં ગેસ પર એક પેન રાખી દઈશું અને એમાં આપણે 1 કપ જેટલું દૂધ ઉમેરીશું. શક્કરિયાના શીરામાં તમે થોડું દૂધ ઉમેરશો ને તો શીરો એકદમ સરસ ખાવામાં સોફ્ટ એવો બનશે. ઠંડો થયા પછી પણ બિલકુલ ડ્રાય નહીં થાય. અહીંયા મેં દૂધની સાથે 1/4 કપ જેટલું કેસર ઉમેર્યું છે, જેનાથી શીરામાં બહુ સારી એવી ફ્લેવર આવશે. તો બસ દૂધમાં એક બોઇલ આવે ને એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. દૂધને થોડીવાર સાઈડ પર રાખી દેશું, જેથી કેસરનો કલર અને ફ્લેવર દૂધ સાથે સારી રીતે ભળી જશે. તો હવે આપણે એક બીજું પેન રાખી દઈશું અને એમાં 1/4 કપ જેટલું ઘી ઉમેરી દઈશું. શક્કરિયાના શીરામાં બહુ વધારે પડતા ઘીની જરૂર નથી હોતી, તો ઘી અહીંયા તમે 1/4 કપ કરતાં ઓછું લો ને તો પણ ચાલે. હવે આપણું ઘી સરસ ગરમ થાય ને એટલે આપણે આમાં 2 ટેબલ સ્પૂન જેટલા બદામના ટુકડા ઉમેરીશું, 2 ટેબલ સ્પૂન જેટલા કાજુના ટુકડા અને 2 ટેબલ સ્પૂન જેટલા ચોપ કરેલા પિસ્તા ઉમેરી દઈશું. ડ્રાયફ્રૂટ્સને આપણે ફક્ત 1 મિનિટ માટે ઘી સાથે ફ્રાય કરી લેશું. તો અહીંયા તમે જુઓ, ઘી સાથે મેં સારી રીતે ડ્રાયફ્રૂટ્સને તળી લીધા છે. હવે આપણે જે શક્કરિયાનો માવો તૈયાર કર્યો હતો ને એને આમાં ઉમેરી દઈશું. ડ્રાયફ્રૂટનો કલર વધુ પડતો ચેન્જ નહીં થવા દેવાનો, થોડો કલર બદલાય ને એટલે તરત જ એમાં શક્કરિયાનો માવો ઉમેરી દેવાનો, જેથી એકદમ સરસ ડ્રાયફ્રૂટની ફ્લેવર પણ આપણા શક્કરિયાના શીરામાં આવશે. તો હવે ઘી અને ડ્રાયફ્રૂટ સાથે શક્કરિયાને આપણે 2થી 3 મિનિટ માટે શેકી લેશું. થોડા ઘી સાથે તમે શક્કરિયાના માવાને શેકશો ને એટલે શક્કરિયાનો શીરો એકદમ ટેસ્ટી એવો બનશે. તો આ રીતે તમે જુઓ, સરસ મજાનો અહીંયા હું શક્કરિયાને પલટાવતા પલટાવતા મીડિયમ ગેસની ફ્લેમ પર 2થી 3 મિનિટ માટે શેકી લઈશ. તો હવે 2થી 3 મિનિટ જેટલો સમય થાય અને થોડા શક્કરિયા શેકાઈ જાય અને સરસ એક રસ થાય એટલે આપણે આમાં 1/4 કપ જેટલી ખાંડ ઉમેરી દેશું. શક્કરિયા પ્રમાણમાં મીઠા જ હોય છે એટલે ખાંડ અહીંયા તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. અને ખાંડની સાથે આપણે જે કેસરવાળું દૂધ તૈયાર કર્યું હતું ને એ બધું આ સમયે ઉમેરી દેવાનું છે, જેથી આપણી ખાંડ પણ ફટાફટ મેલ્ટ થઈ જશે અને જે શીરામાં શક્કરિયાનો દાણો છે ને એ સહેજ એવો ફૂલી જશે. તો જેવો તમે રવાનો શીરો ખાતા હોય ને બિલકુલ એ જ રીતનો સરસ મજાનો ટેસ્ટી એવો શીરો તૈયાર થશે. તો હવે દૂધ સાથે આપણે ખાંડને સારી રીતે મિક્સ કરી લેશું અને ખાંડ મેલ્ટ થાય એટલે તરત જ આપણે ગેસને બંધ કરી દઈશું, કારણ કે આપણે આ શક્કરિયાના શીરાને ઓવરકુક નથી કરવાનો. તો તમે જો, બધું દૂધ સારી રીતે એબ્ઝોર્બ થઈ ગયું છે અને ખૂબ સરસ મજાનો ખાંડનો દાણો પણ મેલ્ટ થઈ ગયો છે. તો હવે આ સમયે શીરાને સુપર ટેસ્ટી બનાવવા માટે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી અને થોડો એલચીનો પાવડર, 1/4 ટીસ્પૂન જેટલો મેં એલચીનો પાવડર લીધો છે, એને ઉમેરી સારી રીતે મિક્સ કરી દેશું અને બસ બધું સરસ મિક્સ થઈ જાય એટલે તમે જુઓ, અહીંયા આપણો એકદમ ટેસ્ટી ગરમા ગરમ બહુ જ સરસ મજાનો મીઠો મીઠો શક્કરિયાનો શીરો તૈયાર થઈ ગયો છે. તો શિવરાત્રી ઉપર તમે શક્કરિયાનો શીરો કેવી રીતે બનાવો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને તમને આ શક્કરિયાનો શીરો બનાવવાની રીત કેવી લાગી એ પણ કહેવાનું બિલકુલ ના ભૂલતા. તો બસ તૈયાર થયેલા ગરમા ગરમ શીરાને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ સાથે સજાવી દઈશું. તો અહીંયા મેં થોડા બદામના ટુકડા, થોડા કાજુના ટુકડા, થોડી પિસ્તાની ફ્લેક્સ અને થોડા કેસર સાથે આ શીરાને ગાર્નિશ કરી દીધો છે. તો તમે આ શિવરાત્રી ઉપર શક્કરિયાનો શીરો આ જ રીતે બનાવજો. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને જરૂરથી કહેજો અને જો આ રેસીપી ગમી હોય તો વધારેમાં વધારે લાઇક અને શેર કરી દેજો. તો ફરી મળીશું એક આવી નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.